Good morning, welcome to the vlog. I hope you guys are doing great. આજની વ્લોગની શરૂઆત એકદમ મસ્ત રીતે ઠૂઠવાતા ઠૂઠવાતા, આમ તો સવારથી કરી હતી, બીજા કામ આડા આવી ગયા અને સાથે ઠંડી હતી, આજે આળસ જે છે આજે ટેન પર્સન્ટ એક્સ્ટ્રા હતી. હવે અત્યારના આજના દિવસમાં એક તો બાર વાગ્યા સુધીમાં ઘણા બધા કામ પતાવવાના છે મકાનના એના, અને સાથે આજે ચેતનભાઈ છે, આપણા અંદાજ અપના દેશીવાળા ચેતનભાઈ છે આપણા મિત્ર, એની વાડીએ પ્રોગ્રામ છે, એમને ખાસ આમંત્રણ આપ્યું છે. પણ જો સાંજના મારા કામ એડવાન્સમાં નહીં પતે તો આજે હું નહીં જઈ શકું, બાકી આજે પ્રોગ્રામ છે. તો હવે આ અડદિયા તમારે મંગાવવા હોય ને તો તમને હું બે એડ્રેસ આપી દઉં. એક તો રાજકોટના યુનિવર્સિટી રોડ ઉપર એકતા પ્રકાશન છે અને બીજું રાજકોટના કેનાલ રોડ ઉપર રવિ સ્ટેશનર્સ છે. રવિ સ્ટેશનર્સ ગેલેક્સી સ્પોર્ટ્સની બરોબર સામે રવિ સ્ટેશનર્સ, ત્યાંથી પણ તમને અડદિયા મળી જાય. અને બીજું યુનિવર્સિટી રોડ પર એકતા પ્રકાશન છે, એકતા પ્રકાશન ઇન્દિરા સર્કલની બરોબર બાજુમાં. ઇન્દિરા સર્કલથી તમે કે કોટેચા ચોક આવો ને ત્યારે રસ્તામાં લેફ્ટ સાઈડ આવે, ત્યાં પણ તમને આ અડદિયા મળી જશે. તો આજે અમારા ઘરનો આ સ્પેશિયલ પ્રોગ્રામ, આજનો લંચ છે બે પ્રકારના રાઈસ, આ છે સાદા રાઈસ, એની સાથે દાલ, દહીં અને Green pulao. આ Green pulao છે. એકચ્યુઅલી Green pulao અમારા ઘરે દર વર્ષે બને, મારા ભાભી જે છે એ દર વર્ષે બનાવે, બહુ મસ્ત બનાવે. અને આ વખતે એણે મારા માટે આ Green pulao આખો ડબ્બો ભરીને મોકલ્યા છે. વાહ, લાજવાબ. આ પાલક પણ છે, લીલી ડુંગળી, લીલું લસણ, સિઝનનો બેસ્ટ ફૂડ છે Green pulao. હા, વટાણા પણ છે એમાં. ઓલમોસ્ટ ગ્રીન મોટાભાગની વસ્તુઓ.
આ સાથે જ અડદિયા, સિઝનના અડદિયા પણ આવી ગયા છે. આ અડદિયાની ખાસિયત છે, આ અડદિયા જે બને છે એ બને છે શ્રી સદગુરુ સેવા સેતુ પરિવાર દ્વારા, અને એનો જે પ્રોફિટ છે ને એ પ્રોફિટ જે છે એ અનંતપુર નેત્રયજ્ઞના લાભાર્થી છે. એટલે આજે આનો આખો પ્રોફિટ જે થાય એ લોકો વર્ષોથી અનંતપુર જે શ્રી સદગુરુ સેવા સેતુ પરિવાર દ્વારા નેત્રયજ્ઞ કરવામાં આવે છે એના લાભાર્થે એ મોકલી દેવામાં આવે છે. અડદિયાની કિંમત છે પાંચસો ગ્રામના બસો ને ત્રીસ રૂપિયા અને એક કિલોના ચારસો રૂપિયા, ચારસો પચાસ રૂપિયા. ઇવન રાજકોટમાં જે શ્રી રણછોડદાસજી બાપુનો આશ્રમ છે ત્યાં પણ અડદિયા બને છે અને એનો પ્રોફિટ છે ને એ લોકો બહુ સારા કામમાં વાપરે છે. એ પ્રોફિટ એ લોકો ભૂખ્યાઓને જે રોજ ત્યાંથી એક રથ નીકળે છે ભોજન માટેનો, એ પ્રોફિટ એ કામમાં લાગતો હોય છે. અમારા ઘરે સિઝનમાં દર વખતે અડદિયા જે છે એ અહીંથી આવે વધારે, અને બીજા અડદિયા જે છે એ અમે મંગાવતા હોઈએ છીએ વાંકાનેરથી. વાંકાનેર અંધપંગ ગૌશાળા છે ને એના લાભાર્થે પણ એ લોકો અડદિયા બનાવે છે. એનો જે પ્રોફિટ છે ને એ બધો ગાય માતાને સેવામાં હોય રહે છે. આમ તો અડદિયા એ લોકો એટલા ઓછા ભાવે વેચે છે કે આ પ્રોફિટ હાર્ડલી ઓછો થતો હોય, અને એ જે પ્રોફિટ છે ને એ અંધપંગ ગૌ માતાના લાભાર્થે એ પ્રોફિટ એમાં વાપરે છે. એટલે અમે દર વર્ષે ઓછામાં ઓછા પાંચથી સાત કિલો વાંકાનેરથી મંગાવીએ છીએ, અને મોટાભાગે રામસેતુ પરિવારના પણ અડદિયા આવતા હોય છે. એ લગભગ અમે દર વર્ષે પંદરથી વીસ કિલો અડદિયા ત્યાંથી મંગાવીએ છીએ. તો આપણે પહોંચી ગયા ભક્તિનગર સર્કલ. ભક્તિનગર સર્કલથી સોરઠિયાવાડી સર્કલ વચ્ચે આખી જેને કહે ને કે તાવા બજાર, તમે એને ચાપડી બજાર કહી શકો, તાવા બજાર કહી શકો. એક સાથે નહીં નહીં પંદરથી સોળ જેટલા તાવો ચાપડી વેચવાવાળા લોકો તમને ફૂટપાથ ઉપર જોવા મળી જશે. તો રાઈટ સાઈડમાં પહેલાં જે આવે છે જય માતાજી, આપણે આજથી બે વર્ષ પહેલાં વીડિયો બનાવ્યો હતો, એ ખાલી પાર્સલ સર્વિસ માટે છે. આજે જે આપણે બનાવવા જઈ રહ્યા છીએ એ મિલન ચાપડી ઊંધિયું, એ લેફ્ટ સાઈડમાં સૌથી પહેલાં લેફ્ટ સાઈડમાં જે આવે એ, અને પછી બેક ટુ બેક ઘણા બધા આવશે, પણ આપણે અહીંયા આજે શૂટિંગ કરવાના છીએ. આ છે મિલન ચાપડી ઊંધિયું.
તો આ છે બાપુનું ચાપડી ઊંધિયું અને તાવો. તમને આજે આ દેખાડું ગોપ્રોના વિઝ્યુઅલ્સ. એકચ્યુઅલી ચાપડી, હા, ગરમા ગરમ મસ્ત ઊંધિયું. આ હા, તમે જોઈ શકો છો આ ઢોકળી સાથે ઊંધિયું, સલાડ, કાચું કોરું સલાડ, મરચાં, ડુંગળી, લીંબુ, પાપડ. અને મેઇન વસ્તુ તમને દેખાડું, આ આ જે છે ને એ અહીંની ચટણી છે. અને આ ચટણીનો લાલ કલર જોઈને તમે ટેન્શનમાં નહીં આવતા, આ તીખાસ આપે એવી ચટણી નથી. આ ઊંધિયાની કદાચ તીખાસ લાગી હોય ને તો એની સામે તમને પ્રોટેક્શન આપશે. આ છે ઠંડી મસ્ત મજાની છાશ. કાઠિયાવાડમાં હાશ ત્યાં સુધી ન થાય જ્યાં સુધી એક ગ્લાસ અને એની સાથે આખું બોગેણું છાશ ન હોય. આ ખાલી પકડી રાખતો, આમ આમ જ નીચે રાખજો. હા, જો આ રીતે આ ચાપડીને ક્રશ કરી નાખવાની હોય. કેમેરાના થોડા એટિકેટ ચડાવવા પડે મારે, બાકી તો હું પ્યોર દેશી કાઠિયાવાડી માણસ છું.
ઓલું પાટી ગામ કે
વાહ વાહ. તો સૌથી પહેલાં હું મારું પેટ ભરું એની પહેલાં કેમેરાનું પેટ ભરી દઉં, કારણ કે રીલ અને આ બધી વસ્તુ પણ બહુ જરૂરી છે અત્યારના સમયની અંદર. તો આ છે બાપુનું ચાપડી ઊંધિયું અને તાવો. તમને આજે આ દેખાડું ગોપ્રોના વિઝ્યુઅલ્સ. એકચ્યુઅલી ચાપડી, આ ગરમા ગરમ મસ્ત ઊંધિયું. આ.